આપણા શરીરના અમુક ભાગ ના હોય તો આપણને શી તકલીફ પડે તે બાળકો અભિનય દ્વારા સમજાવશે. દ્વિજા અને હક્ષ. દ્વિજાને હાથ છે અને જ્યારે હક્ષને હાથ નથી. હવે બંનેને આપણે સાથે નાસ્તો આપીશું. જોઈએ ભાઈ, શું થાય છે. નાસ્તો આપી દો, ડીશ આપી દો, ડીશ આપી દો, ડીશ આપી દો માન્યા. જો દ્વિજાબેન નાસ્તો કરે છે અને હક્ષભાઈ ઊભા રહ્યા છે. કેમ કેમ ઊભા રહ્યા છે ભાઈ? બોલો, શું નથી એમનું? શું નથી? હાથ નથી, એટલે એમનું જમવામાં તકલીફ પડે, બીજાનો સહારો લેવો પડે. હવે માન્યાબેન એમનું ખવડાવશે. જુઓ, ઊભા થો માન્યાબેન.